નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય કેન્દ્ર દ્વારા આજરોજ વિશ્વ શ્રવણ દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત લુણાવાડા અર્બન હેલ્થ કેર સેન્ટર દ્વારા લુણાવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર કલ્પેશ સુથાર દ્વારા શ્રવણ શક્તિને નુકસાન ન થાય તે માટે કાનની સંભાળ રાખવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં બાળકોને ડીજે, મ્યુઝિક સિસ્ટમ, માઇકના ઊંચા અવાજથી દૂર રહેવા તેમજ ઇયરફોન, બ્લૂટૂથ ડિવાઇસનો ઊંચો વોલ્યુમ દ્વારા મોબાઈલનો ઉપયોગ નહીં કરવા અને લિમિટેડ ઇયરફોનનો ઉપયોગ દરરોજ બે કલાક માટે કે તેથી ઓછો કરવા સલાહ આપી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
કાન છે શું કરે છે? ઉપર બધા પછી આવું તમને બધાને દેખાતું હશે ધીમે ધીમે, પણ આટલું તો કદાચ નહીં હશે, બરાબર? અને આવો મોબાઈલ તો બધા જ હશે, બરાબર? પ્લગ છે અને આપણે કાનમાં નાખીને સાંભળીએ છીએ, બરાબર?
વધારે પડતો ઘોંઘાટ કાયમી બહેરાશ તરફ દોરી શકે છે, માટે તેનાથી દૂર રહેવા સૂચન કર્યું હતું.
આ યંત્ર છે ઘણું સારું. રૂટીનલી આપણે નોર્મલી આપણે આ બધું વાપરતા હોઈએ છીએ, તો જ્યારે પણ આપણે વાપરે તો આનો કાળજીપૂર્વક અને સુરક્ષિત ઉપયોગ કરવાનો છે. કેમ વધારવો એ તમારા કાનના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે એવું નોટિફિકેશન આવે મોબાઈલમાં. પિક્ચર દેખતા હોય કે વિડીયો દેખતા હોય તો આપણને ઊંચા અવાજે સાંભળવાનું ગમે છે. આજ રોજ લુણાવાડા નગરની બ્રાન્ચ ચાર શાળામાં વિશ્વ હિયરિંગ દિવસ એટલે કે વિશ્વ શ્રવણ દિવસની ઉજવણીના ભાગરૂપે અર્બન હેલ્થ સેન્ટર લુણાવાડાની મેડિકલ ટીમ દ્વારા એક જનજાગૃતિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શ્રવણ શક્તિને લગતી માહિતી બાળકોને આપવામાં આવેલી હતી, જેમાં બાળકોના કાનને કઈ રીતે સુરક્ષિત રાખવા તેમજ ઊંચા અવાજના કારણે બાળકોની શ્રવણ શક્તિ પર કઈ રીતે નકારાત્મક અસર પડે છે તે અંગે વિવિધ માહિતી આપવામાં આવેલી હતી. જેમાં ડીજેનો વોલ્યુમ અથવા તો જે બી વોલ્યુમ હોય છે એ પચાસ ડેસિમલ સાઉન્ડ કરતાં ઓછો હોવો જોઈએ. તેમજ જ્યારે પણ કોઈ મોટો જાહેર મેળાવડો હોય તો તેવા સંજોગોમાં ડીજે, માઇક, મ્યુઝિક સિસ્ટમ અથવા તો ઇયરફોન અથવા તો પ્લગ ઇયર પ્લગનો ઉપયોગ અથવા તો બ્લૂટૂથ ડિવાઇસનો ઉપયોગ કરતી વખતે નીચા સાઉન્ડ ઉપર સાંભળવાની બાળકોને સલાહ આપી. તેમજ બાળકોના માતા પિતાને પણ બાળકોનો સ્ક્રીન તેમજ ગેમિંગ ટાઈમ દિવસમાં બે કલાક કરતાં ઓછો કરવા માટે પણ જરૂરી પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ બાળકને સુરક્ષિત સાંભળવાની પ્રક્રિયા અંગે અને વિવિધ પગલાઓ અંગે પણ બાળકોને માહિતગાર કરવામાં આવ્યા. તેમજ જરૂર જણાય તો સમયસર અને નિયમિત રીતે બાળકોના કાનની તપાસણી કરવા અને જે સાંભળવાની જો શ્રવણ શક્તિમાં કોઈ ફેરફાર જણાય તો બાળકોના માતા પિતા અને વાલીને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા તો નિષ્ણાત તબીબ પાસે તપાસ કરવા માટે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું.